Hello guys, good morning, jayshreekrishna. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, ફ્રેશ પણ થઈ ગઈ છું અને પિન્ટુનું મગ બફાઈ ને રેડી છે. હવે એને મગ આપવાના છે. અને તમારા બધાનું આજના આ એક નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. તો તમે જો કાલનો વ્લોગ ના જોયો હોય હજુ સુધી તો જલ્દી જલ્દી જોઈ લેજો, અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, અને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરજો. તો ચાલો હવે આગળ શું શું કરીએ છીએ એ કન્ટિન્યુ કરીએ. ચાલો તો મમ્મી અહીંયા લાલાને રેડી કરે છે, વાઘા ચેન્જ કર્યા અને હવે શૃંગાર ચેન્જ કરીએ છીએ. કે મમ્મી આજે હવે ઉનાળાના કપડાં પહેરાવી દઈએ કા શિયાળાના કાઢીને, હવે ગરમી આવી ગઈ. તો ચાલો આપણા કાનુડાને આપણે સરસ મમ્મીએ રેડી કરી દીધો છે હવે. અને જોવો અહીંયા દીવાબત્તી પણ થઈ ગયા છે. તો હવે પિન્ટુનો નાસ્તો ને બધું પતી ગયું છે અને આજે એને કંઈક ચટપટું નવું ખાવું છે. તો આજે એના માટે આપણે ટમેટાં અને કાજુની ગ્રેવી કરીને એની અંદર બોઇલ પોટેટો નાખી અને ઓઇલલેસ દમ આલુ જેવું બનાવવાનું છે અને એની સાથે રાઈસ ખાશે. તો ચાલો હવે એના માટે મેં ટમેટાં અને કાજુને બોઇલ કરી લીધા છે અને ઠરે છે ત્યાં સુધીમાં હું સફરજનનું જ્યુસ બનાવી લઉં એના માટે. તો ચાલો બનાવવા જાઉં છું હવે કિચનમાં. જો અહીંયા ટમેટાં અને કાજુને મેં બોઇલ કરી લીધા છે અને આપણે અહીંયા એપલ રાખી દીધું છે, તો જ્યુસ બનાવી લઈએ. ચાલો તો હવે પિન્ટુને જ્યુસ પીવડાવી દીધું છે અને અહીંયા મેં ભાત અને બટેટાનું કુકર મૂકી દીધું છે અને અહીંયા ગ્રેવી ઠરે છે. તો ચાલો હવે કુકરને બધું થાય એ પછી ક્રશ કરી લઈએ અને પછી પિન્ટુને જમાડી દઈએ અને પછી હું પણ જમી લઈશ. અને આજે છે અગિયારસ, તો મમ્મી ગયા છે અત્યારે દૂધી લેવા માટે, તો એના માટે દૂધી બટેટાની ખીચડી બનાવવાની છે. અને મેં મારા માટે પિન્ટુની સાથે સાથે બ્રાઉન રાઈસ મૂક્યા છે, તો હું પુલાવ ખાઈ લઈશ. તો ચાલો હવે પિન્ટુને જમાડી દઈએ અને પછી શોપ પર જવાનું છે. પિન્ટુની થાળી રેડી છે, ભાત, શાક અને છાશ. તો હવે એને જમાડી દઈએ. ચાલો તો અહીંયા મમ્મીએ દૂધી અને બટેટાની ફરાળી ખીચડી બનાવી નાખી છે. તો હવે ખીચડી થઈ જાય એટલે મમ્મી ને પપ્પા પણ ફરાળ કરી લેશે. ચાલો તો હવે પિન્ટુએ જમી લીધું અને મેં પણ જમી લીધું છે અને હું રેડી પણ થઈ ગઈ છું. તો ચાલો હવે જાઉં છું શોપ પર. ચાલો તો હવે આપણે શોપ પર જવા માટે નીકળી ગયા છીએ ઘરેથી ને, તો જલ્દી ફટાફટ શોપ પર પહોંચી જઈએ. પોસ્ટ ઓફિસનો માહોલ, હોળી આવી ગઈ છે, બધી જગ્યાએ પિચકારી ને કલર ને બધું ચાલુ થઈ ગયું છે મળવાનું.
ચાલો, આપણે પહોંચી ગયા શોપ પર. તો હવે હું શોપ પરથી ઘરે આવી ગઈ છું અને આપણે શાકભાજી ને બધું લાવવાનું હતું તો એ પણ લઈને આવી ગયા છીએ. જો અહીંયા મેથીની ભાજી, ધાણા ભાજી, પાલક, બીટ અને કાચી કેરી, તો બધું આપણે લઈ આવ્યા છીએ. તો આ બધું સમૂહ કરી લઈએ અને પિન્ટુ માટે કંઈક નાસ્તો બનાવી લઈએ. તો પછી પૂછીએ કે રાતે શું જમવું છે. તો ચાલો હવે પાછું પછી કન્ટિન્યુ કરીએ. ચાલો, તો પિન્ટુને હમણાં દૂધ પીધું છે તો બહુ ભૂખ નથી, તો થોડીક વાર પછી નાસ્તો કરવો છે. તો ત્યાં સુધીમાં હું અહીંયા બાલ્કનીમાં બેઠી બેઠી મી ટાઈમ એન્જોય કરું છું અને સાથે જુઓ ટેટી ખાઉં છું અને અહીંયા પક્ષીઓ ઉડે છે ને જોઉં છું. ચાલો બધાય ટેટી ખાવા. ચાલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 7:15. તો હવે આપણે દીવાબત્તી કરી લઈએ અને પિન્ટુને નાસ્તામાં ખીચી બનાવી દીધી હતી, તો એ ખીચી અને છાશ ખાય છે. અને પછી હવે અત્યારે ખીચડી, કઢી અને શાક બનાવવાનું છે. ચાલો, તો હું ને પિન્ટુ અત્યારે જઈએ છીએ આટો મારવા. તો ચાલો એક રાઉન્ડ મારીને ઘરે આવી જઈએ. ચાલો, તો હવે આવી ગયા છીએ ઘરે અને હું ખીચડી પલાળીને ગઈ હતી, તો પહેલાં ખીચડી મૂકી દઈએ અને પિન્ટુ માટે કઢી અને બટેટાનું શાક બનાવવાનું છે અને અમારા લોકો માટે મેથી રીંગણાનું શાક, રોટલી અને ખીચડી બનાવવાના છે. તો ચાલો હવે ખીચડી મૂકી દઉં, લોટ બાંધી લઉં અને શાક વઘારી લઈએ. જો અહીંયા ખીચડી પલાળીને ગઈ હતી અને મેથી અને રીંગણા લઈ લીધા છે, તો હવે ખીચડી મૂકી દઈએ અને શાક બનાવી લઉં. અહીંયા આપણે મેથી, રીંગણા અને ટમેટાનું કટિંગ રેડી છે અને મેથીને રીંગણાને પાણીમાં રાખ્યા છે. તો ચાલો હવે શાક વઘારી લઈએ. ફ્રેન્ડ્સ, હવે જમીને ફ્રી થઈ ગયા છીએ. પિન્ટુને દૂધ, દવા બધું અપાઈ ગયું છે અને હવે આગળના વિડીયોમાં હું તમને મારા મમ્મી પોરબંદર રસિયામાં ગયા હતા અને યોગ બોર્ડની સમિતિની જે મિટિંગ હતી એ બધું શેર કરીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો.
પધારો ગજાનંદ દેવાને કરું તમારી સેવા.
પાટે પધારો ગજાનંદ દેવાને કરું તમારી સેવા.
માતા તમારા પાર્વતી છે, પાર્વતી છે.
માતા તમારા પાર્વતી છે, પાર્વતી છે. પિતા છે શંકર દેવા, ગજાનંદ દેવાને કરું તમારી સેવા.
રાજ્ય યોગ બોર્ડના એવા કોર્ડિનેટર રાજેશભાઈ પંચાલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એ આપણને યોગ બોર્ડનું મિશન શું છે અને યોગ બોર્ડ
सीदत। ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्योररिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवा, भद्रं पश्येमाक्षभिर्यजत्राः, स्थिरैरङ्गैस्तुष्टुवां स्वस्तनुभिर्व्यसेमहि देवहितं यदायुः।
તો આપી જ શકીએ, તાળીઓથી તો એમને વધાવી જ શકીએ. ત્યારબાદ મેડમ આપણી પાસે જામનગરથી આવેલા છે, તો આપણે એને તાળીઓ તો આપી જ શકાય.
I hope કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.